તમારા ઘરે અઢાર વર્ષથી ઓછી ઉંમરનો દીકરો કે દીકરી હોય તો આ વીડિયો ખાસ જોજો. મને થોડાક સમય પહેલાં એક મેસેજ આવે છે એક દીકરીનો, જે મને કહે છે કે મારો એક બોયફ્રેન્ડ છે જે અમારી કાસ્ટનો નથી, મારા પપ્પા નથી અને મારા પેરેન્ટ્સ એટલે જે એના મમ્મી છે એ એમના અમારા લગ્ન કે અમારા સંબંધને સ્વીકારશે નહીં, શું કરું? પછી મને કહે છે કે મારા મમ્મી મને ક્યારેક બોલે છે, ક્યારેક મારે છે. એન્ડ I was like, આવું અત્યારે કદાચ ઘણા ઘરોમાં થતું હોય. પછી મેં વધારે જાણવાનો જ્યારે પ્રયાસ કર્યો ત્યારે મને લિટરલી શોક લાગ્યો. જ્યારે મેં એ દીકરીને પૂછ્યું કે તારી ઉંમર શું છે, તો એણે મને કહ્યું કે હું દસમા ધોરણમાં છું. એ દસમા ધોરણમાં ભણતી એક દીકરી મને એવું કહે છે કે હું જીવું છું મારા બોયફ્રેન્ડ માટે, મારા મમ્મી કે મારા પપ્પા માટે નહીં. અને એમાં પણ એના પપ્પા હયાત નથી. Can you imagine કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ? એક સિમ્પલ રિક્વેસ્ટ છે કે તમારે ઘરે અઢાર વર્ષથી ઓછી ઉંમરના દીકરા કે દીકરી છે તો એમનું સોશિયલ મીડિયા ચેક કરવાનું રાખજો. Must check their social media. તમે એક ઉંમર પછી એમને સ્વતંત્રતા આપો એ ઓબ્વિયસ છે, સમયની માંગ છે, પણ જ્યાં સુધી એ પૂરેપૂરી રીતે પુખ્ત વયના નથી થતા ત્યાં સુધી એમના સોશિયલ મીડિયા હેન્ડલ્સ, એમને જે તમે ફોન આપેલો છે, ચેક કરવાનું રાખો. નહીતર પછી કાલે ઉઠીને તમે રડવા બેસશો ને તો રડવું નહીં આવે એવી હાલત થશે. It's okay, modern થવું જરૂરી છે, ટેકનોલોજી સાથે રહેવું જરૂરી છે, પણ આ બધું જોવા.